ભુજના દ્વિધામેશ્વર મહાદેવ મંદિરે શરદપૂનમની ઉત્સાહસભર ઉજવણી કરાઈ. ભુજ શહેરના કલેક્ટર ઓફિસ પાસે આવેલ પૌરાણિક દ્વિધામેશ્વર મહાદેવ મંદિરે શરદપૂનમ નિમિત્તે ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પિંગલેશ્વર પૂનમ ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભક્તિ, ઉત્સાહ અને પરંપરાની અનોખી ઝલક જોવા મળી હતી. ધાર્મિક માન્યતા મુજબ, શરદ પૂનમના દિવસે ચંદ્ર પોતાના સૌંદર્ય અને શીતળતાના શિખરે હોય છે. આપણા ગ્રંથોમાં પણ આ પૂનમનું વિશેષ મહત્વ દર્શાવાયું છે. આ આધ્યાત્મિક ભાવનાને આધારે ભુજના ભક્તજનો દ્વારા પૂનમની ઉજવણી હર્ષ અને ઉલ્લાસભેર કરવામાં આવી હતી. કાર્યક્રમમાં રાસ ગરબા સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ અલગ અલગ કેટેગરીમાં બહેનો અને યુવતીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારી બહેનોને પિંગલેશ્વર પૂનમ ગ્રુપ તથા કૃષિ ફાઉન્ડેશન તરફથી ઇનામો આપવામાં આવ્યા. ગરબા રાસની ધૂન વચ્ચે દર્શકો પણ ઝૂમી ઉઠ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને શરદ પૂનમના ખાસ પ્રસંગે ભક્તોને દૂધ પૌવાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મીરાબેન જેઠીએ મુખ્ય રહ્યા હતા, જ્યારે સંચાલન હિરલબેન ઠક્કર દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગીતાબેન મીરા, ભાનુબેન ગોર, ચેતનાબેન ગોસ્વામી, હંસાબેન ખત્રી, મનીષાબેન પટેલ, દમયંતીબેન ગોહિલ, નયનાબેન ગોસ્વામી અને વંદનાબેન ભાવસાર સહિતના સભ્યોનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. નિર્ણાયક તરીકે મમતાબેન ઠક્કર અને કલ્પનાબેન ચોથાણીએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને આનંદની લાગણી છલકાતી રહી હતી. દીપ પ્રજ્વલન, રાસના તાલ અને પૂનમની ચાંદની સાથે ભુજના દ્વિધામેશ્વર મહાદેવ મંદિરનો માહોલ ભક્તિમય બની ગયો હતો. શરદ પૂનમની આ ઉજવણી ભુજના ભક્તજનો માટે યાદગાર બની રહી, જ્યાં પરંપરા અને આધુનિકતાનો સુંદર સમન્વય જોવા મળ્યો. અહેવાલ જૈમિની ગૌર, ભુજ દ્વારા.
જય જલારામ, જય માતાજી. મારું નામ છે હિરલ ઠક્કર અને અમારો આ ગ્રુપ છે પૂનમ ગ્રુપ, પિંગલેશ્વર મહાદેવ મંદિર, જૂની રાવલવાડીનો. આજે અમે આ દ્વિધામેશ્વર મંદિરે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં અમે બે ગ્રુપ રાખ્યા હતા, એ અને બી. એમાં એક હતો 50 વર્ષથી ઉપરનો ગ્રુપ અને બીજો હતો 50 વર્ષથી નીચેનાનો ગ્રુપ. તો એનામાં અમે બે વેલ પ્લેયર અને એક વેલ ડ્રેસ બંને ગ્રુપમાં આપ્યા છે અને અહીંયા બધાને બહુ સરસ મજા આવી છે આજે રમવાની અને અહીંયા કને પણ સારું છે રમવા માટે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.